પ્રતિબંધિત ચાઇનીઝ જથ્થાનો વેપાર કરવા મારીને બેઠેલા લાલચો ડબોઈમાં સ્થાનિક પોલીસ અને જિલ્લા એસઓજીની ટીમોએ પ્રતિબંધિત ઘાતક ચાઇનીઝ દોરીના જથ્થા સાથે જુદા જુદા ઇસમોને ઝડપી પાડી અત્યાર સુધી ત્રણ કેસ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે હજુ પણ ચાઇનીઝ દોરીનો મોટો અને આજુબાજુના વિસ્તારોમાં વધુ લેવા જાય છતાં પણ પોલીસની નજર ચૂકવીને મોકો જોઈ વેપાર કરી લેવાની ફિરાગમાં જ હોવાનું જાણવા મળે ત્યારે લોકોના જીવનને ગંભીર નુકસાન કરનાર આવા તત્વોને જેર કરવા જરૂરી હોય પોલીસે પણ કામગીરી માટે કમર કસી છે તો ડભોઈના ધર્મપુરી ગામ પાસેથી એક્ટિવા સ્કૂટર પર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો લઈ જતો ઇસમ થોડા દિવસ અગાઉ ડભોઈ પોલીસના હાથે ઝડપાયો જે બાદમાં જિલ્લા એસઓજીની ટીમે વેગા પાસેથી ચાઇનીઝ દોરીનો વેપાર કરતા ઇસમને ત્રીસ ફિરકા સાથે ઝડપી પાડ્યો જે બાદમાં એસઓજીની ટીમે રેલવે સ્ટેશનના વિસ્તારમાંથી બીજા ઇસમને પણ ચાઇનીઝ ફિરકાનગ સાઈટ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પોલીસની કામગીરીને કારણે પ્રતિબંધિત અને ઘાતક માનવજીવનને ભયંકર નુકસાન કરનારી ચાઇનીઝ દોરીના જથ્થા ઝડપી પાડતા પતંગ બજારમાં ચાઇનીઝ રીલોનું વેચાણ કરનાર તત્વોમાં ફફડાટ તો વેપાર કરનારી સમય છુપાવેલા હોવાથી પોલીસની પકડ ઢીલી પડે તેની રાહ જોઈ માલનો નિકાલ કરવાની તૈયારી કરી રહ્યા છે ડબોઈ પોલીસ સહિત જિલ્લા એસઓજી ટીમો આવા તકવાદી ગુનાખોરીનું કૃત્ય કરનારી સમૂહ પર બાજી નજર રાખી સફળ કામગીરીની આશા સેવી રહી છે જેથી ઉત્તરાયણ સુધીમાં ચાઇનીઝ રીલો મેચતા બોગસી સમો પોલીસની રડારમાં આવે તો નવાય નહીં